તું કે તો આકાશમાંથી તારા ચાંદ બધું તોડી લાવું, તમારા બાપા લબડાઈ આયા તો જઈને? હે ના ના, તમે પ્રેમમાં પડ્યા હોય, તમારે ફેંકવાનું હોય, હું સમજી શકું છું, પણ આટલું બધું ના ફેંકાય યાર. અને લગ્ન પછી તો આનું આખે આખું ઊંધું થઈ જાય. લગ્ન પહેલાં તો તમે જુઓ તો તારા માટે આકાશમાંથી તારા ચાંદ બધું તોડી લાવું. આ લગ્ન પછી સાહેબ પેલા મીઠા લીમડાની ડાળી તોડવા જવાનું કીધું હોય ને તોય ના ભાઈ, ના ભાઈ. આ હકીકત છે સાહેબ. લગ્ન પહેલા તમે જુઓ ને તો ચાંદ તારા તોડવાવાળા માણસો લગ્ન પછી એક મીઠા લીમડાની ડાળી કે લીંબુ તોડવાય જઈ શકતા નથી હોતા. સાહેબ, ભાઈબંધો બે પ્રકારના હોય. એક ભાઈબંધ કે તમને ગમે તેટલી તમારી ખરાબ પરિસ્થિતિ હોય, તમે ગમે તેટલી ખરાબ સિચ્યુએશનમાં હોય તો પણ તમારા જોડે ઊભો રહે. અને બીજા નંબરના ભાઈબંધ કે તમે ગમે તેટલી ખરાબ પરિસ્થિતિમાં કેમ ના હોય, તમારી જોડે રહીને લાલ કરાવે. એવું મારું જ ઉદાહરણ આપું સાહેબ. હું એક દિવસ છે ને સ્કૂલમાં લેટ ગયો. સ્કૂલમાં લેટ ગયો ને એટલે સાહેબ તો રાહ જોઈ રહ્યા હતા કે આ ભાઈ આવે ને એવી ઓનાથી આપણે જલીલ કરવાની. એટલે સાહેબ એમની તૈયારીમાં હતા. તે હું ગયો શાળામાં. સાહેબ કે કેમ લેટ આવ્યો, ખબર નહીં પડતી, કેમ લેટ આવ્યો? એટલે મેં કીધું સાહેબ હું ઝેરોક્ષ કઢાવવા ગયો હતો. ત્યાં પાછળથી મારો નફ્ફટ ભાઈબંધ ઊભો થયો. સાહેબ, સાહેબ આજ તો સવારની લાઇટ જ નહોતી. મેં કીધું હોત તારું હારું થાય સાલા નફટ, હું કેવું મસ્ત બોનું બનાવ્યું તું, ઝેરોક્ષ કઢાવવા ગયો ને પેલો કહે છે સાહેબ સવારની લાઇટ જ નથી. આ લોકો સાહેબ બધા ગમે તે કહે, પણ મારું તો એવું જ માનવું છે કે સાળીમાં ઘરવાળીમાં ઘણો એટલે ઘણો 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 ફરક રહેલો હોય યાર. કારણ કે સાહેબ જૂતા ચોરે ને એને સાળી કહેવાય અને જૂતા મારે ને એને ઘરવાળી કહેવાય. પેલો નહીં સાહેબ, કોણ બનેગા કરોડપતિમાં જે વ્યક્તિ જાય એ વ્યક્તિ અંદરથી બહાર કરોડપતિ થઈને આવે એવું નક્કી ના હોય સાહેબ. એવી જ રીતે લગ્ન પછી કોઈ દરેક વ્યક્તિ કોઈ સુખીથી જીવતો હોય ને એ બધું નક્કી ના હોય. અમુક ભાઈઓ બિચારા ઘરવાળીના જૂતાએ ખાતા હોય, મજબૂરી. અમુક બહેનો તો સાહેબ એમના પતિઓ માટે, એમના ઘરવાળા માટે વ્રત રાખશે, વડનો દોરો બોધશે ને પૂજા કરશે ને આમ કરશે ને. તમે વ્રત રાખો એનો અમને વાંધો નહીં, પણ તમે વડનો દોરો બાંધો ને પૂજા કરો ને પછી તમે રાત્રે વર આગળ ડોળા કાઢો એ ના ચાલે. આ કેવું યાર, તમે જો તો પતિ માટે વ્રત રાખશે, એકદમ પ્રેમથી રાખશો, ખોટું ન બોલાય. અમુક બહેનો એમના ઘરવાળા માટે એકદમ પ્રેમથી વ્રત રાખશે, વડનો દોરો બાંધશે ને પૂજા કરશે ને આમ ગોળ ગોળ ફરશે ને, અને રાત પડે ઘરવાળાને તમે જો તો ચૂપચાપ ખાઈ લો, ખીચડી છે તો ખીચડી તમારે ખાવી જ પડશે, આવું હોય ના ચાલે.
ઉનાળામાં આપણા ખાટલા ઢાળી સાહેબ બહાર ઊંઘતા હોઈએ, બરોબર? તે અમારે એક ભાઈ છે સાહેબ, એને બકવાની ટેવ, એને બકવાની રાત્રે ઊંઘમાં એ શું બોલે એને જ ખબર હોય ના. તે અમારા ભાઈ સાહેબ ઉનાળામાં બહાર ઊંઘવા આવ્યા અને એમને ખાટલો ઢાળ્યો. એમને ખાટલો ઢાળ્યો ને એમની સેજ બાજુમાં બાજુવાળા માસીએ ખાટલો ઢાળ્યો. બાજુવાળા માસીને ખબર નહીં, કારણ કે એ નવા રહેવા આવ્યા હતા. અને ભાઈને તમે જુઓ તો રાત્રે ઊંઘમાં બકવાની ટેવ, આ તો રાતના 1-1:30 વાગ્યા છે અને પેલો બાજુવાળો માસી મોબાઈલ ફેંકતો છે ને એના ભાઈએ બકવાનું ચાલુ કર્યું, મારી લાઈફ કેટલી મસ્ત બની જાય જો તું મારી વાઈફ બની જાય. આ આવું બકી ગયા ભાઈ. તમે જુઓ તો બાજુવાળો માસીનું મગજ જીવ ઊભા થયા, ગોદડું ખેંચીને બોલ્યા, શરમ વગરના માસીઓને વાઈફ બનાવે છે. એક છોકરી હતી સાહેબ, 10મા ધોરણમાં ભણતી હતી અને બહાર ફોન ઉપર વાત કરતી હતી. અને એના ફોનની વાત તમે સાંભળી હોય સાહેબ, બેબી એકચ્યુઅલી હવે તું નાના છોકરાઓ જેવી વાત ન કર ને પ્લીઝ. આમ ધરતી ફાડીને અંદર હમાઈ જાઉં સાહેબ એવી ફિલિંગ આવી મને. બોલો, 10મા ધોરણમાં ભણતી છોકરી કોઈકને એમ કે બેબી નાના છોકરા જેવી વાત ના કર, બેબી બેબી નાના છોકરા જેવી વાત ના કર બેબી. ત્યારે સાહેબ મને ફીલ થયું, ત્યારે મને એકચ્યુઅલીમાં અંદરથી ફીલ થયું કે ભગવાન કળિયુગે નહીં, આ તો ઘોળ કળિયુગે નહીં, અઘોળ કળિયુગ આવ્યો છે. મેં કહ્યું બેન, એક બેન હતું સાહેબ, એમનું ફેમિલી બધું મુંબઈ રહેતું હતું, બરોબર? પણ બેન આપણા ગુજરાતના અમદાવાદમાં ટ્યુશન લેતા હતા. ઓ બેન એટલા કડક ને સાહેબ કે એમણે નક્કી કરેલું ટ્યુશનમાં એક દિવસે રજા પાડવાની નહીં. તે બેનને જવાનું થયું મુંબઈ. તે બેનને એવું કર્યું ખબર હે? ત્યાં રહી રહીને બધો છોકરાને બોલાયો, ઓનલાઈન ક્લાસમાં આવો, પણ આવો ખરા. તો છોકરો બધો ઓનલાઈન ક્લાસમાં જોડાણો. ઓનલાઈન ક્લાસ ચાલ્યો, 2 કલાક ચાલ્યો. 2 કલાક પછી ઓનલાઈન ક્લાસ પત્યો. એટલે બેનને પાછું ઓનલાઈન ક્લાસ લીધો હતો ને, એટલે બધો છોકરાને પૂછ્યું કે કોઈ છોકરાને કોઈ ડાઉટ ખરો? કોઈ ડાઉટ હોય તો મને પૂછી લો. ત્યાં પાછળથી એક ચમનને તમે જો તો સ્પીકર ઓન કરીને બોલ્યો, બેન બોલો ખબર રૂમાલ લખીને આવ્યા હતા એ તમારા ઘરવાળા હતા? હા બેન કે ડોબા જેવા તના ભણવામાં જે ડાઉટ હોય એ પૂછ ને, તું મારા ઘરવાળાના ને બધાને એ બધા તારા ફેમિલીના ડાઉટ છે સોલ્વ કર. બેન આ તો ખાલી પૂછ્યું બસ. હા, એટલે આવું બધું હોય. પણ તમને અમારો વિડીયો ગમે છે હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમે લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો સાહેબ ભૂલતા જ નહીં. અને અમારા આવા નવા વિડીયો જોવા માટે તમે છે ને શું કહેવાય જે પેલું ઓલનું બટન પ્રેસ આવે ને એ કરી દો. અને તમને કયા ટોપિક ઉપર વિડીયો જોવો છે સાહેબ, એ ટોપિક તમે કોમેન્ટ બોક્સમાં નીચે જણાવો કે ભાઈ, અમને તમે બબલુભાઈ આ ટોપિક ઉપર વિડીયો બનાવો, બબલુભાઈ તમે પેલા ટોપિક ઉપર વિડીયો બનાવો. તો અમે અમારો પૂરેપૂરો ટ્રાય કરીશું સાહેબ તમારી માટે વિડીયો બનાવવા માટે, બરોબર? તો તમને જે ટોપિક ગમતો હોય ટોપિક કોમેન્ટ બોક્સમાં જણાવો, જેથી અમે એના પર વિડીયો પણ બનાવી શકીએ, બરોબર? તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીએ જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.